રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો સો થવા આયા અને આજ વિડીયો આપણે સાંજે બનાવવાનું ચાલુ કર્યો. આજે આપણે હે ને વારુમાં ભૂંગળા બટેકા બનાવવા. બટેકા આપણે ઘરના હે, કીધી કાઢ્યા હતા. જો આ પીડા બે એક નાના નીકળ્યા હોણ હે ને, આમ ધાર પીડો ને તે બહુ મોટા ન થયા. તે આપણે જો બાફા મૂકી દીધા, બફી જાય ને પછી ફોલી બોલીને વઘારીને અસલ જ બનાવશું. અને અત્યારે તો ઋતિક કે બા શરબત બનાવી દો, તો જો હું શરબત બનાવું. આ કીના હાથીને બનાવે હે શરબત? કોના હાથીને બનાવે? આમ બધાને ક્યાં ખરો શરબત પીવા લે થાક જોઈ કેવો લાગે છે. તો હાલો ઘડીક વિડીયો બનારો, બટેકા બફાઈ જાય. અને બીજું તો વારુમાં બટેકા નકરા ભૂંગળા બટેકા નહીં બનાવી, રોટલા બનાવશું. નકરા ભૂંગળા ભૂંગળા આવરું થઈ ગયું બોલવાનું. થોડાક રોટલા બનાવવા પડે એમાં, નકરા ભૂંગળા બટેકા ન ખાય. પેલા દાળ ભાત કરવાનો વિચાર હતો, પણ તે બટેકા પડ્યા હતા ને કે નવા નવા ભૂંગળા લઈ આવ્યા, હેટાણું કરવા જતી એટલે એને ઉપયોગમાં લઈ લેવી. અને ઋતિકને આમ બે જો શરબત બનાવીને પીવી. હાલો કોઈને પીવો હોય તો હવે ઉનાળો આવી ગયો એટલે શરબત બનશે. તો હાલો વિડીયો બનારો.
અને જો પાણી આપણે ચાલુ છે ઘઉંમાં, અત્યારે પવન નથી ને એટલે.
નકર તો
અને નકે મેથામાં હાલતું હતું, પણ અત્યારે ઘઉંમાં હાલે પાણી. હાલો.
હાલો બટેકા બફાઈ ગયા. જો હવે હે ને પાણી નાખીને અસલ ઠંડા કરી નાખ્યા એટલે ફોલવા મજા આવે ને ઉના લાગે. અને જો આખી બટેકીનું શાક બનાવવું હોય ને તો એડે એડે હોત થયા હો. ઓણ બેક નાના થયા અમારા બટેકા. ઓણ એમ તો હે.
આપણે ઘરની વાડીના હો.
હા જો આના અસલ આખા બને, પણ બધા પછી મેં આવા ન નાખ્યા, એવા નાના નાના પીડા હે ને આવું બફાઈ ગયા એટલે ફોલ નાખી. પછી વઘારવા શું પછી ભૂંગળા તીકડ તરવાના. હું રાજુન બી થાય એટલે હટ ફોલી રે, નાખે આખું તપેલું ભીરું વાર લાગે ફોલતા.
આ બટેકી આખી રેવા દેવાની.
હે ને આ ભૂંગળા આખા બટેકા હોય ને આનમાં કઈ વઘાર નાખવાનો ખાલી.
અને આપણે જો અહીં વિડીયો મેકવાનું કામકાજ હાલે છે.
એટલે બહુ વિડીયો નહીં જાજો બને.
હમ
એમાં એડિટિંગ એ જ વિડીયો એમાં જ કરતા હોય કા, એક મોબાઈલમાં ફોટો બનાવતા હોય તો એક મોબાઈલમાં વળી એડિટિંગ કરતા હોય.
હા. હમ
એટલે હમણાં કા પછી વિડીયો બનાવવા માંડ્યા એટલે બધા વિડીયો પડ્યા હોય એટલે પછી બનાવવા સાંજે મેકવા જ પડે, નકર તો નથી બનાવતા ત્યાં લગી ટેન્શન નતું કાં વયસમાં.
હમ
તો હાલો આપણે બટેકા ફોલીને વઘારી તાર પાછા વિડીયો મળશું. ત્યાં વિડીયો એડિટિંગ કરવા રે અને આપણે બટેકાને એવું કમ્પ્લીટ કરી નાખ્યું. બટેકા બફાઈ ગયા, મોરે મૂકી દીધા. પહેલાં આપણે ભૂંગળા તરવારી પછી વઘારશું. અને જો આર્યાની થોડાક મોયલા પીડાથી મોટા હતા અને અનખોર હે ને આવા ઝીણા મગયા હે, ઓલા આર્યાની થોડાક મોરા લાગતા હતા, અનખોર આવા લાયા નાના. આજે વારીમાં ભૂંગળા બટેકા.
અને સુલે રોટલા બને છે ઓલી પર. જો એટલા તરે હોય ગયા, તેલ આવી જાય એટલે શું વાર લાગે. એ પાણી ઢોળતું જાજુ નહીં.
ગેસ ધીમો કરી લે.
તો ભૂંગળા ખાવા આયા.
ના.
હવે ન દૂરી જતું.
ભૂંગળા એક બે ચેક કરી લઈ
હવે થઈ લો, થઈ લો.
કેવો બને. હાલે.
કથરોટ નિકિતાને મેં ગઈ, રાજુડાને મેં ગઈ, લેતો હોય ને તે કે કથરોટ ભૂંગળે ન થાય નિકિતા કે સ્ટીલનું બકડ્યું લાયા.
કસરત ન થાય કા? બકડી આવે. આને બીજા પેક કરીને મેક દેવાનું હોય.
ના નો રે, હવે જાય ખાર આવે ને એટલે હવે જાય.
એને કાગળમાં ભરીને ઓલા થેલીમાં ભરી દો ને.
તો
એટલે
ડબલા ભરી દો ને ફેંકીને મેક દો ને માથે તોય ન ઠરે.
હા કરે
બપ્પાને લઈ જાઓ.
જાય પૂરી. આમાં નિકિતાને ખાવાનું ચાલુ છે હો. જો એને બાપુ ખમણ લાયા હતી, ભેગોને ખાધી, પણ એ આપણે વિડીયામાં નહોતું લીધું. નિકિતા તાર ભૂંગળા નથી ખાવા હાય ને. હાલો ભૂંગળા તરી ગયા, જો બકડી ભરીને તરી નાખ્યા. અને હવે આપણે બનાવી નાખી સૂકી ભાજી. તેલ આવી ગયેલું છે, જોઈ જોઈએ આપણે. આ આમ તો ફરાળમાં બટેકા ને એવું બનાવતા હોય ને તો બધી વસ્તુ નખાય, ટમેટા ને એવું બધું, મરચાં. પણ આમાં તો આપણે કઈ ના નાખવાનું, ખાલી લીમડો મીઠો અને કોથમરી એક જ મસાલો. આમાં બધી વસ્તુ નાખી દીધી. હા, મીઠો લીમડો. હવે કીને વઘાર અને રોટલા હોત બની ગયા, વારું કરવાનું રે પછી. નક્કી તાર ભૂંગળા રાજુ પછી કાઢ્યા હતા ને ડબ્બામાં, એમાં ને એમાં પાછા મૂકી ને હવે જઈશ. બટેકા મોરીને જ આપણે રાખ્યા હતા. નિકિતાને સવારમાં મેં એમ કીધું ને, આમાં નિકિતાનો મેં કીધું આજ નિકિતા તું બપોર ભણવા વજા એટલે ભૂંગળા બટેકા બનાવી ખાઈ લેવા. નિકિતા એમ કે ના તો જ કે મારે ભણવા ના જાવ, રોકાઈ જાવ. મેં ના ના તું તાર સાંજે પાછી આવી બનાવે, પછી બનાવે ને તું આવી પછી.
હા. તો પેલી લેવાય ચાલો એટલે
કોઈને હાલે તો જારો લેતી જ હાલે. હાલો તો વાહ ઘરે અસલ ખાવા આવ્યો હવે. આ કોથમરી આપણે આમાં નાખી દઈએ એટલે હારી હારે રસલ ઓલી થઈ જાય થોડી, એટલે મોઢામાં તમને કાચું ન લાગે. ઘણા માણા બટેકાને એવું વઘારીને તો ઉપર આમ નાખીને હલાવે, પણ મને એવી રીતના અમને ન ફાવે, આમ જ બનાવવાનું કાંઈ.
જો તો રાજુ, વઘાર થઈ ગયો કે નહીં?
થઈ ગયો હશે.
હાલો હાલો, વઘાર કમ્પ્લીટ થઈ ગયો. આપણે નાખી દઈએ આમાં બટેકા. અડધા મેં આખા રાખ્યા છે. ખાણસી નહીં, તપેલું ઊનું હશે. હલો, અમને નથી યાર.
હાલશે હાલશે હશે ઘોડા બોડા આઈ રહી.
તો એમ કે આમ હાથમાં ઊનું ન લાગે. ગેસ ઉપર તપેલું કઈ વારનું હતું. ભૂંગળા આમાં ને આમાં પીરા હતા. કઢાઈ બળી આપણે કઈ માંડી નથી. હાલો, બની ગયા મસ્તીના ભૂંગળા બટેકા. જો, યસ કરતો બેન. હા, નિકિતા થાળી ધોવાનું રહી ગયું. હાલો, તમને બતાવી દઉં, બની ગયા અસલ હેઠું ઉતારી નાખ. જો, હે ને મસ્તીના. હાલો, આવી જાઓ, વારું કરો, વારું ભૂંગળા બટેકા. હાલો તો વારું કરવા બે, અત્યારે આપણે વિડીયો બનાવશું પાછું. હાલો, ત્યારે આપણે હાલ્યા જઈએ બાપાની બેઠા વારું કરવા. હા, થારી લાલા, આ ભૂંગળા વેરા કેમ?
મેં નહીં રહી નિકિતા.
તું જ લેતો હોય નીતિકાને ફોટા નામ દે.
હાલો, બાપાની બે ગયા વારું કરો, નિકિતા ને બધા. હાલો, ખાવ એટલે પછી કીજો કેવા બીના હે.
દાદા હાલો, આપણા
હા બા.
હારા બીના.
આ રાજ મેં કીધું આમ વયસમાં વજા ઓલ કર. હાસ ને વાસ ને ભૂંગળા ને આન કર સીબુ નીકળતા સીબુ ક્યાં મૂક્યું?
શીબુ આવ્યું દાદા.
બા, બોલો ને, કેવો બને? હાલો.
હારા બેના.
હા, નિકિતાની ને ખાવાનું ચાલુ જ હતું કહેવાનું ભૂંગળા ને એવું નહીં.
સારા બને એમ કે ભાઈ. હા,
કયો બેના દાદા?
સરસ બન્યા.
આમાં ગરસટા લાગે રાજુ બટેકા. આ આપણે ઓલામાં કાઢ્યા ઈ હે નથી ને?
ના, કટન નથી. સારા.
હાલો, બાપાને નિકિતાની વારું કરી લે, પછી આપણે વારું કરશું. રાજુ, કોકને ખાવા હાલો એમ તો કે.
ભૂંગળા બટેકા ખાવા લો એમ કે.
હાલો ભૂંગળા બટેકા ખાવા. આખું બટેકું આવ્યું.
લાઈક કરજો કે. હાલો બાપાને ખાઈ લીધું, હવે આપણે ખાઈ લેવી હા.
હવ, અને આપણે તો જો ભૂંગળા બટેકા તો હું ઓછા ખાઈશ, બટેકાનું શાક ખાઈશ.
બટેકાનું શાક ખાઈ કે
હા, હું મને ભૂંગળા બટેકા ઓછા ભાવે.
છોકરાને ભાવે ને.
અને આપણે છે ને જો આ બટેકાનું શાક લઈ લઈએ, જેટલું ખાવું હોય એટલું.
બનાવી છે જાજુ આદિ ખૂટે નહીં અને ભૂંગળા એટલા.
હા,
હાલો ઋતિકો આવી ગયો અમાર ભૂંગળા. આ હાલ બધા નીમ કે હાલો બધા ભૂંગળા બટેકા ખાવા એમ કે બટા.
આવી હાલ, માર પાસે હાલ. એ
હાલે તું પણ એમ લઈ જ લે, હું તો થારીમાં લઈ લઈશ.
એટલે મને સાઈઝ લઈ લીધી.
હાલો બધા ભૂંગળા બટેકા ખાવા.
એ ઋતિક એમ કે તો ભૂંગળા ખાવા હાલો કે તો એ બોલ તો ખરો.
આટલા બંધ બે.
ખાવાનું ચાલુ કરો. ઘરના બટેકાનું શાક કેવું એ ખબર પડી આવે.
આપણા બટેકા સુપર જ હોય.
હા
મસ્ત છે.
હાલ નિકિતા આમ વઈ હાલ. હવે નિકિતા ઘડી શૂટિંગ કરે એટલે આપણે ખાવાનું ચાલુ કરીએ. હાલો હાલે આમ વઈ જા. હાલો આપણે ખાઈ લેવી. પરવીનભાઈ એક બાકી રહેશે પણ ઘઉંમાં પાણી હાલે છે. તારે આખું બટેકું આવ્યું મને
મારે લેવું જ ને. મને તો કઈ ભરે જ નહીં, આખું બધું કોણ ભાવે?
ના લેવું?
મોર નો લાગે.
જો રોટલા જ લગભગ આજ પડ્યા રહેશે મારી ગણતરી. મને ભૂંગળા બટેકા હોય ને એટલે પછી રોટલા ઓછા ભાવે. અને આજે ઋતિકોની મમ્મી બે બાજે જો
મેં કઈ પાટલો મૂકતો.
ભૈજા આમ તું બધાય નીમ કે તો ખરો ખાવા હાલો એમ.
ઋતિક ભૂંગળા બટાકા ખાવા હાલો કે તો. મારી મમ્મીએ ખાવાનું હતું ચાલુ કરી દીધું.
હાલો આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. હાલો
ઋતિક કઈ ખાતો નથી જો.
હાલો મસ્તીના બન્યા હે ને કોને કોને ભૂંગળા બટેકા વધારે ભાવે કોમેન્ટમાં કહીજો અને કોણ કોણ વધારે બનાવે એ કહીજો. અમે તો હમણાં કઈ વિડીયો નથી બનાવી, બનાવી જ તે ભૂંગળા બટેકા તમે પહેલેથી જ વધારે બનાવ્યા હતા.
મારા પપ્પાએ હોતી ભૂંગળા બટાકા ખાવાનું ચાલુ કરી દીધું.
આ થોડાક નાના હે પણ કડક હે. કોઈ કોઈ મોટા ભાઈ લાયા હતા ને તે મોરા લાગતા.
ઋતિક તાર ભૂંગળા બટાકા ના ખાવાના?
પાટલો જ ફેરવે રોટલો લઈ તાર મમ્મી.
પગમાં છે.